મધુર આવકાર આપું છું. આજે અહીંયા સ્ટેજ પર મંચસ્થ પધારેલ મુખ્ય મહેમાન એવા માજી સરપંચ શ્રી શૈલેષભાઈ, શાળાના આચાર્ય શ્રી બકુલભાઈ,
હું ઉતાર લઉં ને પછી બોલ.
યોગેશભાઈ અને જુદી જુદી શાળાઓમાંથી ટીમ લઈને આવેલા એવા ટીમ મેનેજર મિત્રો, શિક્ષક મિત્રો, સૌનું આ પ્રસંગે સ્વાગત છે. હવે આપણે મુખ્ય મહેમાનોનું સ્વાગત ફૂલ ગુચ્છાથી કરીશું.
બધા ઉતરી જાય ને પછી કઈ બે જ તારે ઉતાર.
મુખ્ય મહેમાન એવા શૈલેષભાઈનું સ્વાગત શાળાના આચાર્ય શ્રી ફૂલ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. યોગેશભાઈનું સ્વાગત જગદીશભાઈ કરશે. જગદીશભાઈ.
અહીંયા જ.
પંચ મિત્રોનું સ્વાગત દિનેશભાઈ કરશે. પંચ મિત્રો અને સાહેબ ટીમ મેનેજર છે એમનું સ્વાગત. હવે હવે શાળાના આચાર્ય શ્રી બકુલભાઈને હું વિનંતી કરીશ કે તેઓ બધાનો શાબ્દિક આવકાર આપશે અને પ્રેરણાત્મક પ્રવચન આપશે.
સૌને સુપ્રભાતમ, ગુડ મોર્નિંગ. જો Handball ના ઉદઘાટન પ્રસંગે ઉપસ્થિત માજી સરપંચ શ્રી આદરણીય અને સાથે જેમણે શાળાના વિકાસમાં દરેક કામમાં સહકાર આપ્યો છે એવા માજી સરપંચ શ્રી આદરણીય શૈલેષભાઈ, ગળથના આચાર્ય શ્રી યોગેશભાઈ, વ્યાયામ શિક્ષકો, શાળાના શિક્ષકો, તાલીમાર્થી બહેનો, ભાઈઓ અને આપ સર્વે ખેલાડી ભાઈઓ, Handball ની ગેમ, દરેક ગેમથી આપણને માનસિક અને શારીરિક કસરત આપણી થાય છે. જે ભણવામાં હોશિયાર હોય તે જ સારું રમી શકે, એક્ટિવ હોય તે. તો તમે સર્વે આટલા વિદ્યાર્થીઓ, એક બાજુ પરીક્ષા પણ છે અને તમે આટલા પાર્ટિસિપેટ થયા છો એ ખૂબ આનંદની વાત છે. ખેલદિલીપૂર્વક ખૂબ આનંદથી રમજો. અમારા સૌને આશીર્વાદ શુભકામના સાથે તમે બધા રમો ખેલદિલીપૂર્વક એવી આશા સાથે હું અહીં વિરમું છું. તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ પાઠવું છું અને શાળા પરિવાર વતી આપ સર્વનું સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવું છું. સૌ પંચ કાર્ય કરનારા અને જે વ્યાયામ શિક્ષકો છે એમનો પણ હું આ શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હાલો, હવે અંડર ફોર્ટીન ભાઈઓની મેચ આપણે ચાલુ કરીએ છીએ.
સાહેબ થોડી દો બરાબર દિનેશભાઈ.
એ તો બારે બારે ઉભરી રહેવાનું.
ભારત માતા કી.
હા, આ ફોટા પાડો. આ આ બાજુ દિવ્યેશ, હા આ શૈલેષભાઈ મળે ને હાથ મિલાવે ને તે ફોટા પાડો.
હાલે ચાલો કેપ્ટન, ચાલ હાથ મિલાવો. કેપ્ટન હાથ મિલાવો પેલા.
આ ફોટો પાડી લેજો.
ટોસ તમે જોઈ બેટા. દીકરા આ ગ્રાઉન્ડ જોઈએ, આ ગ્રાઉન્ડ જોઈએ.
હમ હમ આમ ના પાડ લે.
ચલો ઓકે.
ધીરે ધીરે વ્યવસ્થિત પાસ આપો.
પાસ કરી આવે, ફટાફટ આગળ દોડીને એક આગળ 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 દોડીને.
ચાલુ જ છે, ચાલુ ફોટો નીચે મૂકી દે. વચ્ચે વચ્ચે ફોટો. હા, ચાલુ જ છે. હા, નજીક લે. નીચે લઈ જાય પેલું ફોટો. ચેતનભાઈ, ચિંતનભાઈ આવો સાહેબ, આવો. આમ વી આકારમાં ઊભી જાઓ. હા, વી આકાર.
આમ હા.
આગળથી ક્રોસમાં થઈ જાઓ. હા, વિડીયો બંધ કર દે, ફોટા પાડ.
ચાલે, આ લાઈન કટ કરીને સ્ટાર્ટ લે. ચાલ આર્યન, આગળ જા, આગળ જા. હા, ચાલ પાસ પાસ.
એક ગોલ ગડત, એક ગોલ.
ચાલ, તમે ચાલુ કરો. ઓય, ચાલ ને, આગળથી સ્ટાર્ટ લે ને, લાઈન કટ કરીને, લાઈન કટ કર ને પછી પાછા ચાલ. હા, ચાલ, પાસ કરતા કરતા જા. ઓય, છોડ દે, છોડ દે, બોલ છોડ દે. ઓય, વધારે નહીં લેવાય, ખબર છે કે નહીં? ચલ ચલ ચલ, જલ્દી ચલ ચલ, પાસ કર, આગળ જા.
Very good, very good, good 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 good.
બરોબર છે, બરોબર છે, બરોબર છે બંટી. ધીમે ધીમે ધીમે.
એને છોડતો જ નહીં, એને છોડતો જ નહીં. ગમે તે થાય, આખા ગ્રાઉન્ડમાં ફરાય. ઓ ડોબા, એને છોડતો નહીં એમ કીધું.
બરોબર છે, બરોબર છે. હા, છે ને, છે છે છે.
ચાલુ મેચના.
એટલે ચાલો, કોંગ્રેચ્યુલેશન્સ. હજુ તમારા માટે બીજી ગેમ છે. હા,
છે ને અહીંયા બે જણ છે ને.
ચાલ, ધ્યાનથી, આરામથી, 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 આરામથી માર.
બરોબર છે.
ચલો નીતિ, એ તીત અગાડી, અગાડી, અગાડી. ડબલ નો પાસ, નાઇન મીટર લે. એ ડબલ નો પાસ, બોલ લે.
પાસ કર. બરોબર છે.
એને પકડ, એને પકડ. એ રુદ્રા, આને પકડ. હા, અગાડી.
બરોબર. ગોલ નથી, નથી.
નથી, નથી,
દૂરથી કરે એટલે.
કે ત્રણ સેકન્ડ. ઓ ઓ જયની.
હો યા,
ઓય, આવો નહીં એટલે કેવા. પીપીને બનાવજો, પીપીને બનાવજો, જા પીપીને બનાવ, પીપીને. ડિફેન્સમાં જાઓ, ડિફેન્સમાં આગળ.
બરોબર છે,
આપણે પાસ, આપણે પાસ. ઓય, તાપોટ તાપોટ.
બરોબર છે.
ડિફેન્સમાં જાઓ, ફટાફટ ફટાફટ પહોંચો ડિફેન્સમાં, મેન ટુ મેન.
Pass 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 Bunty, pass pass.
ઉપર બેટા, ઉપરથી આવ, ઉપર આવ પીપી, ઉપર આવ, ઉપરથી કર, ઉપરથી.
આગળ પાસ કર, આગળ.
ઓય ઓય, પીપીએલ આગલા ને ડિફેન્સ કોણ?
ઓકે, ગોલ. ગડત એક ગોલ.
ઓય, પકડની ને કેમ જોડે ઉપરથી.
બરોબર છે, બરોબર છે Arun. Well done, well done. Pass કર, પાસ કર.
એ ઉપર બસ, એટલે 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 એટલે
આગળ આગળ પાસ કર માનવને. બરોબર છે,
ઓય કોર્નર કોર્નર લગાવ લગાવ.
બરોબર છે મોજેશ, બરોબર છે.
બેટા, બહુ ઉપર નહીં, મીડિયમ બસ. એટલે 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 બસ. હવે આટલે એટલે જોડે બોન્ડે નહીં, બહુ અગાડી નહીં આવ, અગાડી નહીં આવ,
અંદર બંટી, આગળ જા, આગળ બંટી, આગળ જા બંટી, આગળ જા, અંદર જા બંટી.
અગાડી નહીં.
બરોબર છે. ઓકે
હીરા હે યા વી my bonnet દે ને.
બેટા, સરસ રમ્યા બધા, હા, બધા બધા સરસ રમ્યા.
ચાલ લાઈન માં લાઈન માં યતરો યા.
Winner, winner, winner.